અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે સાબરકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર તુષારભાઈ ચૌધરીને કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઢોલ વગાડી ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભિલોડા કોંગ્રેસ સમિતિના તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા લોકસભાના લોકલાડીલા ઉમેદવાર તુષારભાઈ ચૌધરીને માથે પાઘડી તેમજ ફુલહાર પહેરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મિટિંગનું આયોજન અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી કમલેન્દ્રસિંહ પુવાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કોંગ્રેસ પક્ષના તથા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને આગામી દિવસોમાં પ્રચાર કાર્યક્રમ તથા બૂથ આયોજન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. લોકસભાના ઉમેદવાર તુષારભાઈ ચૌધરીના સમર્થનમાં કોંગ્રેસ સમિતિના કાર્યકરો તેમજ ઇન્ડિયન ગઠબંધન, આમ આદમી પાર્ટીના સૌ વડીલો, આગેવાનોએ જીતના આશીર્વાદ આપ્યા હતા. Bureau report, Jyotika Kharadi, Aravalli.
India ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે મારી પસંદગી કરી છે, ત્યારે પહેલી તારીખથી રોજ બે તાલુકામાં કોંગ્રેસ સમિતિના આગેવાનો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લામાં સવારે મેઘરજ અને આજે બપોરે ભિલોડા ખાતે એક મિટિંગનું આયોજન તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં આજે આગેવાનો ઉપસ્થિત રહીને સધિયારો આપ્યો છે કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ લીડ ભિલોડા તાલુકાના આગેવાનો અપાવશે અને એના કારણે 100% સાબરકાંઠા લોકસભા આ વખતે કોંગ્રેસ પક્ષ જીતશે એ વાત નિશ્ચિત થઈ ગઈ છે.
અહીંયા કુંડલપાલનો જે મુદ્દો છે, આક્રોશનો આદિવાસી, એ વિશે આપ શું કહેવા માંગો?
કુંડલ પાર્કનો જે ઇસ્યુ છે એ મિનિસ્ટ્રી ઓફ માઇન્સ રિલેટેડ છે, ભારત સરકારનું ને લાગે, ભારત સરકાર જોડે સંલગ્ન છે. એટલે આ વિસ્તારમાંથી મને જો સંસદ સભ્ય તરીકે આ વિસ્તારના લોકો તક આપશે તો હું એક પહેલાં જ અઠવાડિયામાં એની રજૂઆત મિનિસ્ટ્રી ઓફ માઇન્સમાં કરીશ અને આ પ્રોજેક્ટ કેન્સલ થાય અને અહીંના લોકોનું સ્થળાંતર ના થાય, વિસ્થાપન ના થાય, એના માટેના મારા પૂરા પ્રયત્નો હું ચાલુ કરી દઈશ.
ઓકે.
ઓકે.